યાર, આપણો પોપટ થઈ ગયો. સેલિબ્રિટી બની જાય પછી શું કરશે? આ જવાબ આપશે કે નહીં આપણે?
શું લેવું છે તમારે? તમે વાડી શું કરવા ગયા હતા?
આવે આવે, ધીમે ધીમે આવે છે માછલી પકડીને. હે,
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે સાડા નવ અને અમે થોડું ઘણું કામ કરીને થઈ ગયા છે ફ્રી. અને દિત્યા પણ મારી હારે આજે તો ઉઠી ગઈ છે થોડીક વહેલી ને અત્યારે ન્યૂઝપેપર વાંચે છે દિત્યા. શું આવ્યું છે આજે સમાચાર?
ડોક્ટર આવ્યા.
ટ્રેક્ટર આવ્યા? ઊંધું તો ન્યૂઝપેપર વાંચે છે. બીજું શું છે જો એમાં પાછળ?
પાસે જેસીબી.
જેસીબી આવ્યું છે.
હા,
હા, સાચી વાત છે. જો અહીંયા જેસીબી આવ્યું છે.
ના પોલીસ.
હમ જેસીબી ને પોલીસ ને એવું આવ્યું છે કા છાપામાં? ને ભણવા જવાનો ટાઈમ થઈ ગયો કે?
ને એવા મને ના જવું.
કેમ?
મને જાય.
કા
મને જાય.
કેમ નહીં જા ભણવા? ભણવા તો જવું જ પડે. તાર શું બનવું છે? હમ
પોલીસ ના ડોક્ટર.
હમ તો પછી ભણવું પડે ને પોલીસ ને ડોક્ટર ને બનવું હોય તો.
ભરવું ના પડે, ધરવું પડે.
દોડવું પડે. દોડીએ તો પોલીસ બની જવાય. ભણવું પણ પડે. ખાલી દોડવાથી પોલીસ ન બની જવાય. એમાં લખવું પડે, એની પરીક્ષા આવે, પરીક્ષા ભરવી પડે.
તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે વિડીયોની શરૂઆત મેં કરી છે. જો જલપા શરૂઆત કરી દીધી છે.
કરી દીધી છે મેં શરૂઆત.
લે, અરે યાર, આપણો પોપટ થઈ ગયો.
વિડીયો તો સ્ટાર્ટ કરી દીધો તો મેં સવારમાં.
વિડીયોની શરૂઆત નહીં, બપોર પછીના વિડીયોની શરૂઆત મેં કરી છે, વાંધો નહીં.
હા, એ બોલ, એમ બોલો તો હાલે.
હા,
તો સવારના વિડીયોની તો મેં દિત્યાએ શરૂઆત કરી દીધી હતી.
તો જલપા એની દ્વિતીય વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અહીંયા અત્યારે બપોર પછીનો નાસ્તો ચાલુ છે.
પાણી પીવાનું.
તો થોડાક દિવસ છે જલપાએ વિડીયોની શરૂઆત કરી દીધી, થોડાક વિડીયો મૂક્યા છે એની ચેનલમાં અને એક વિડીયોમાં એને હજાર વ્યૂ પણ આવ્યા છે. તો કેવું લાગે છે તારી ચેનલમાં હજાર વ્યૂ જોઈને અને મારી મહેનત જોઈને?
કઈ છે? કયા વિડીયોમાં આવ્યું
એક વિડીયો એક વિડીયો આ દ્વારકાનો એક સુદર્શન સેતુનો વિડીયો છે ને, તો એમાં હજાર વ્યૂ આવ્યા છે.
છે? દ્વારકાનું.
પહેલી વાર જલપાએ જોયા છે.
તો મને તમારા વિડીયો બનાવવાનું ને મારા વિડીયો જોવાની ને મને તો બહુ મજા આવે છે અને બીજા બધા લોકો જોવે છે એના માટે પણ thank you બધાને. અમને આમ જ અમને પ્રેમ દેતા રહેજો અને વિડીયો અમારા જોતા રહેજો.
ધીમે ધીમે જલપા જેમ જેમ ફેમસ થતી જાય તો અમને યાદ રાખજે, મોટી થઈ જાય ને પછી તો મોટો મોટો સેલિબ્રિટી બની જાય ને પછી આમ જરા બરા તો બરોબર કે અમે આમ થોડું ઘણું વિડીયોમાં કંઈક અમારું યોગદાન આપતા. સમજાણું? ગુરુને ભૂલી ન જતી, કોની પાસેથી બધું શીખી નહીં, બરોબર? ગુરુને ભૂલી ન જાતી તું. બાકી કેવું પડે, ગુરુ દક્ષિણા ને બધું લેવું પડશે.
મમ્મી મમ્મી દૂધી જાય.
મિલિયનમાં વ્યૂ થઈ જાય ને પછી આમ ગુરુ દક્ષિણા તમને આપી દઉં.
અંગૂઠો કાપી લેવો. હા,
અત્યારે આંગળી ઉપર છે દુનિયા, અંગૂઠા ઉપર નથી.
વીથી કાપી લેવી.
આમ જ આમ જ કરવાનું.
એ વીથી પાકી લેવી.
સેલિબ્રિટી બની જાય પછી શું કરશે? આ જવાબ આપશે કે નહીં આપણે? આપશે જવાબ? અટાણે તો હા પાડે, અટાણે તો હા પાડે.
જવાબ તો આપવા જ પડે ને.
જો હજાર વ્યૂ આવ્યા ને એટલું આમ ઓલું કરવા અરગી ગઈ તો આપણે મિલિયન વ્યૂ આવશે ત્યારે શું થાય? જો એ ક્યાં એ ક્યાં બેઠી?
પાર્ટી ત્યારે પાર્ટી
હજાર વ્યૂ આવ્યા ને એ ક્યાં બેઠી? ઉપર બેઠી ને અમે એડ નીચે.
જગ્યા નો મળી હારું.
અને જો મમ્મીને કામ કરવા લગાડી દીધા હજાર વ્યૂમાં તો.
તમે
આમ થાય ત્યાં સુધી તો કામ કરીએ, પછી તો હુવાનું છે નહીં. બે મજા નથી ને, મને એમ થતું હતું કે જલ્દી કામ કરવા જાવ, પણ હિંમત નથી જરાય.
હમ
આજ જરી થોડોક કાંટો આવ્યો વધારે. અટાણ બાર આડી વાડીએ જાવું, ગાય હતું વાળ લેવા.
કાંટો આવી ગયો, ક્યાં આવે સીધું વાડીએ ભાગવાનું છે, ઘરમાં ન ફાવે પછી.
હું જાય
તું પણ જવાની છે? તું શું લેવા?
ગાય માટે ખાઈ લેવા,
ગાય માટે ખડ લેવા? મંગળા માટે લઈ આવી કે ગાય માટે?
મગડા માટે, ગાય માટે.
વાહ. યુટ્યુબ ચેનલના માલિક અહીંયા છે. માલિક, હમણાં હોળી આવે છે, કંઈક બોનસ આપો, કંઈક લઈ દઉં અમને.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
આદિત્યા,
શું લેવું છે તમારે?
અમારે લેવું છે, નવો iPhone લેવો છે અમારે, લઈ દઉં માલિક.
iPhone તો મારે લેવો છે.
iPhone તો મારે લેવો છે.
અહીંયા તમારો માલિક જ ગરીબ છે.
અમે તો ગરીબ થઈ ગયા.
અત્યારે તો અમે એવી પરિસ્થિતિમાં નથી કે iPhone લઈ શકીએ, પણ નજીકના ભવિષ્યમાં આપણે લેશું ખરી iPhone.
મારા મમ્મી પણ iPhone જ વાપર્યો, iPhone સિવાય અમને ફાવતું જ નથી અહીંયા. અમારે એવું છે બધું આમાં પાછું.
ઘરમાં ઘરમાં બધાય પાસે iPhone છે, મારા અને પપ્પા સિવાય. પપ્પા પાસે થોડોક સાદો ફોન છે ને એનાથી થોડો ખારો ફોન મારી પાસે છે. બાકી અમારા ઘરમાં ત્રણ વ્યક્તિ બીજા છે ને ત્રણેય પાસે iPhone છે.
હા, દિત્યા પાસે પણ,
એટલે મારે આપો નહીં.
આ દિત્યા પાસે પણ આઈપેડ છે, એપલ સિવાય વાત જ નહીં. કાં દિત્યા? ચાલો તો અત્યારે હવે મારે જવાનું છે ખેતરમાં. મમ્મી જે છે ગાય માટે ચારો લેવા ગયા, તેને લેવા માટે. અને હા, એ તમને દેખાડી દઉં તો દિત્યા આ દાળ ભાત ખાય છે અને જલપા દાળ ભાત બનાવે છે, રસોઈ બનાવે છે.
અહીંયા જો હું દાળનો વઘાર કરું છું, પાપડ તૈયાર ગયા છે, ભાત બનાવી બનાવી લીધા છે.
મને લાગે બીક બાપા, આ બધા રિસ્ક કરતા હોય. જો જો આમાં નજીક અમે ન આવીએ, અમે ન આવીએ બાપા.
કાનો આવો નજીક ખાવામાં તો આમ દોયડા આવે, થાળીની પાસે બેસી જાય સીધા.
એ તે તમારું કામ છે, જેનું પોતપોતાનું કામ હોય એ કરતા હોય.
આમાં ભગવાન. હા હા, શું સુગંધ આવી છે નર્સ.
સુગંધ આવી મસ્ત ને. ચાલો હું જલ્દીથી મમ્મીને લેતા હું રાહ જોઈશ.
ઓકે. તો અહીંયા દિત્યાએ ક્યાંય જગ્યા ન મળી દિત્યાને જમવાની, તો દિત્યા છે ને જો અહીંયા ખાટલીમાં બેસીને દાળ ભાત ખાવા માંડી છે. દિત્યા, તને આખા ઘરમાં ક્યાંય જમવાની જગ્યા ન મળી?
હા,
તને અહીંયા મજા આવે ખાટલીમાં? તો જો એની દાળ ભાત છે ને લઈ અને માંડી સીધી ખાવા. ગરમ છે? <laughs> થોડા થોડા લેવાય, એટલા બધા ન લેવાય. કેવા બન્યા છે? બોલાતું પણ નથી, એટલું ભરી લીધું છે મોઢામાં. તો ખાઈ લ્યો બેન. ચાલો તો મમ્મી આવી ગયા છે વાડીએથી.
એ વાડી તો ખોડ ગદપ નહીં,
તાકાત આવી ગઈ, તાકાત. હમણાં દવા પીધી ને બે દીમાં જો તાકાત આવી ગઈ.
ખોડ ને ગોદપ ને વાળ ને રોપા ને રીંગણા ને ડુંગળી.
તમે વાડીએ શું કરવા ગયા તા? પાણી વાળો?
શાકભાજી લેવા તમારે તો કઈ ન હોય,
હા,
ના ના, અમારે તો શાક આવી જાય એટલે શાક બનાવી નાખવાનું.
તમારે બધું કરવું પડે. તો પછી
દિત્યાને ત્રોપો પીવો છે, આજ હવાની વાત લીધી છે કે મારે ત્રોપો પીવો છે. ચા આવી ગયો. ચાલો, તમે ચા પાણી પીવાના છે મમ્મી?
હા,
ચાલો, તો દિત્યા ક્યારની કહેતી હતી કે મારે દરિયે જવું, દરિયે જવું. આમ તો દરરોજ આવતી જ હોય, પપ્પા લઈને આવે, પણ આજ મને કે મારે દરિયે જવું ધૂળમાં રમવા. પણ અત્યારે અમારે ધૂળમાં નથી રમવું, કેમ કે મોડું થઈ ગયું અને થોડુંક અંધારું પણ થવા આવ્યું છે. સૂર્યાસ્ત ઓલમોસ્ટ થઈ ગયો છે, એટલે અમે બે થોડોક વાર અહીંયા દરિયા આટો મારવા આવી ગયા. કાં દિત્યા?
બોલો ભાઈ, શું કરે?
ભાઈઓ માછલી પકડી, એકદમ દરિયામાં હોઈ ગયા. જો પકડીને આવશે ને તો આપણે દેખાડીએ. કે લાગતું નથી એની ઝાડમાં કઈ માછલી આવી હોય, કેમ કે ક્યારના તો અમે જોઈએ છે એને એક પણ માછલી નથી પકડાણી. આવે આવે ધીમે ધીમે આવે છે માછલી પકડીને. હે, ક્યાં ક્યાં જવું છે? બીક છે ની લાગે? અહીં બેઠી રહ્યા, અહીં ત્યાં નથી જવું આપણે. દિત્યાને બીક લાગે એટલે અમારે ત્યાં નથી જવું. ચાલો, પણ અહીંયા નો આવે. હા, માછલી અહીંયા રેતીમાં નો હાલે, પાણીમાં હાલે ને એટલા માટે અહીંયા નો આવે માછલી. શાંત થઈ ગઈ દિત્યા.
નરેશ સાત વાગ્યાના વાળ કપાવા ગયા છે, હજી આવ્યા નથી. અત્યારે ઘડિયાળમાં સાડા આઠ વાગી ગયા છે ને અમે બધા ભૂખા થયા છીએ. અમે એમને અમને એમ કે આગળ આવી જશે, આગળ આવી જશે, તો અમે એની રાહ જોયા કર્યા. તો ફાઇનલી હવે સાડા આઠ વાગે એવું લાગે છે કે હવે આવી ગયા છે. તો તમે અત્યાર સુધી ત્યાં શું કરતા હતા નરેશ, કે હુઈ ગયા હતા?
ત્યાં વારો નો આવે અત્યારે, હોળીનો તહેવાર છે એટલે થોડોક ત્યાં વારો આવતા વાર લાગે, ટ્રાફિક હોય
એટલી ટ્રાફિક હોય તો તમે તો કોલ કરીને ગયા હતા ને કે તમારો જ વારો છે એમ.
તો પછી એક ને એકને એડવાન્સમાં રાખે, એમ ન હોય સીધા થઈને બેસી જાવ. એકનો એકનું ચાલુ હોય ને એકને એડવાન્સમાં રાખે, સમજાણું?
પણ તોય અમારે તો એટલી વાર ન લાગે, એટલી તમારે વાર લાગી એમ. ખાલી તમારે હેર કટ જ કરવા હતા ને.
વાર લાગે આમાં, અમારે ફેશન વાળા વાર હોય,
કાંઈ મને તમે ક્યાંય ફેશન નથી દેખાતી.
તને નો દેખાય આમાં.
ચાલો, સાડા આઠ વાગી ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજે થોડુંક મોડું થઈ ગયું અમારે. તો અત્યારે જમવામાં મેં આજ કઈ બહુ બનાવ્યું નથી, ખાલી જો અહીંયા દાળ અને ભાત ને પાપડ સાદું જ છે ખાલી. આજ રોટલી કે રોટલા કે કઈ બનાવ્યું નથી, ખાલી દાળ ભાત જ બનાવ્યા છે. તો દાળ ભાત જ ખાવાના છે આજે. બહુ કઈ ખાવાની ઈચ્છા નહોતી એટલે તો ખાલી દાળ ભાત કર્યા.
વાહ ગજબ ભાઈ હો, ગજબ ભાઈ છે આ પણ. જ્યારે નો બનાવવું હોય તો હું કઈ ખાવાની ઈચ્છા નથી. વાહ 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 દિત્યા વાહ. વધારે અમને હલકો ખોરાક.
મેં તમને પૂછ્યું હતું કે તમારે શું ખાવું છે, તો કે દાળ ભાત બનાવી નાખ્યું એમ કીધું હતું. પછી મેં તો દાળ ભાત કરી નાખ્યા. દિત્યાને આટલી આ જગ્યા છે એમાં ક્યાંય એને જગ્યા ન મળી, તો અહીંયા ઓટા ઉપર જો ઘોડો આપે છે
સ્ટન્ટ કરીએ, સ્ટન્ટ સ્ટન્ટ કરે છે.
બધું.
ગઈ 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 ગઈ.
આવા સ્ટન્ટ હોય,
એને રોહિત શેટ્ટીની મૂવીમાં કામ કરવું છે. જે શિયાળામાં આપણે ખાઈ ખાઈને જે શરીર વધાર્યું, મોટાપો વધાર્યો, એ ઉનાળામાં આપણે ઓછો કરવાનો છે વોકિંગ કરીને.
વોકિંગ ખાઈને થોડીક વાર વોકિંગ કરી લેવું જોઈએ નહીં?
હમ જાય છે રિક્ષા, જો આગળ આ રિક્ષા વાળા ભાઈ ને
મેળામાં રિક્ષા અમે લીધી, તમારે દસ દસ રૂપિયા કોઈ નવું હોય તો
બે પેસેન્જર છે.
લાવ, આ લાવતો તું, લાવતો લાવતો.
એ ભાઈને પૂછો કે તમારે કોનું જવું?
કઈ બાજુ જાવ?
કે મેં
સાવા બાય બાય.
Bye bye. આવી જવા.
ચાલો
હા
નીચે તો ક્યાં પગું રાખતા આવડે.
ચાલો તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમે બહાર બેસીને આવી ગયા છે અંદર રૂમમાં. આપણે અહીંયા વિડીયોને પણ આપણે એન્ડ કરી દઈએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.